સુરતમાં ગુરુકુળ વિદ્યાપીઠ ધમણવાડા દ્વારા ભારતીય સંસ્કૃતિની ગરિમા જાળવવા માતૃ પિતૃ પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતમાં ગુરુકુળ વિદ્યાપીઠ ધમણવાડા દ્વારા ભારતીય સંસ્કૃતિની ગરિમા જાળવવા માતૃ પિતૃ પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળ વિદ્યાપીઠ 9 ધમણવાડા ખાતે આવેલ લાલ ગુરુકુળ પ્રાથમિક વિભાગે આજે એક અનોખો અને સુમેળ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજીના આશીર્વાદ અને આચાર્ય વિપુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ માતૃ પિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ બાળકોમાં માતા પિતા માટે આદર અને શ્રદ્ધા પ્રત્યે આદર્શ ભાવ ઊભો કરવાનો હતો. આ પ્રસંગે બાળકોને ભારતીય સંસ્કૃતિ, ઋષિમુનિઓની વારસો અને સમાજમાં યોગ્ય નાગરિક બને તે માટે પ્રેરણા આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને માતા પિતાને શ્રદ્ધાંજલિ આપી પોતાની ભાવનાઓ વ્યક્ત કરી હતી. આ આદરપૂર્વકના અનુશાસન અને શ્રદ્ધાપૂર્વકના સમારંભે વિદ્યાર્થીઓને મૌલિક મૂલ્યો અને આદરની શિખામણ મળી.